આ તરફ Ahmedabad શહેરમાં આગામી સપ્તાહે હવે AMTSની AC બસો દોડશે. શહેરમાં AC બસ દોડાવવા AMTS દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. વિશ્વ પર્યાવરણના દિવસે તેને લીલી ઝંડી આપવામાં આવશે. પ્રથમ તબક્કામાં 15 જેટલી બસ શરૂ કરવામાં આવશે. વધુ પેસેન્જર મળતા હશે તે રૂટ પર વધુ બસો દોડાવવામાં આવશે.
બસના અંદર જે બસો આવવાની છે, આ આવતા મહિનાના પ્રથમ વીકના અંદર પહેલાં એક બસ આવશે, તો એવું અંદાજિત 5 તારીખે પર્યાવરણ દિવસ છે, એ દિવસથી ચાલુ થાય એવો પ્રયત્ન છે. અને લગભગ એ પછીના તબક્કા પ્રમાણે જે મોટા મોટા રૂટ છે અથવા જે કમાતા રૂટ પ્લસવાળા અમારા, એ રૂટમાં બસ ચાલુ કરવામાં આવશે.